પહેલાં તો હું દોઢ દિવસ જે કામ માટે મારું રૂટિન હોય છે કે સોમ મગન બુધ ગાંધીનગર હોય એમાં બે દિવસ અમારી સમિતિ આખા ગુજરાત સરકારની જે સમિતિ છે એ સમિતિના ઓડિટ પાડો હોય છે એટલે દરેક ડિપાર્ટમેન્ટ ઓડિટ દૂર કરવાનું હોય એમાં અધિકારી ટોપ લેવલના હોય એમાં ઘણા બધા કામ થતા હોય તો એના માટે મિટિંગમાં હતો પછી જે અહીંની ભૌગોલિક જે જરૂરિયાત છે લગભગ કાલે સાત વાગ્યાથી બાર વાગ્યા સુધીમાં કમિશનરશ્રી કલેક્ટરશ્રી ડેપ્યુટી શ્રી ચીફ સેક્રેટરી મુખ્યમંત્રી સાથે લગભગ અગિયાર વાગ્યા સુધી ફોનમાં જે ક જે કામ હતું એ કામ માટે રોકાણ હતું અને અત્યારે જે કામ અમારા જે કોર્પોરેશન દ્વારા જે ચાલું કરતી હતી કલેક્ટર સાહેબ સાથે અમે સર્વે કરવા નીકળે ત્યાં કરવાનું છે અને જે કામ કરવાનું છે અત્યારે હું સો ટકા કોર્પોરેશન આવ્યા પછી હું ક્ષમા કરું છું કે આયોજન કરવું પડે પૈસા અમારા પાસે અત્યારે પચાસ કરોડ પડ્યા છે મને હમણાં જ આજે જીઇબીના પત્રી કરોડે અંડરગ્રાઉન્ડ કર્યા પણ એનો પ્લાન એસ્ટિમેટ કરવું પડે આ કરવું પડે આ રોડ સિંગલ પટ્ટી મજૂર કર્યો ચાર ઇંચ હું આવીને કહી ગયો તો કે ભાઈ આ નથી કરવાનું એનું તેર કરોડનું ટેન્ડર આનું દેવાઈ ગયું એ ગયા ગુરુવારે હું આવવાનો હતો ખાતમુહૂર્ત વરસાદ નહીં સેબાયો નહીં અને અત્યારે હું એમ કહું ઓછો ખર્ચ કરે બીજી જગ્યાએ જરૂરી અહીંયા ઓછું કરે આનો આવતા વીકમાં જ આનું આપણે ખાતમુહૂર્ત કરવાના છે અને આ આ રોડનું કામ ચાલુ કરી દેવાના એમાં પ્રોસિજર હોય કેનાલની મંજૂરી લેવાની હોય સિંચાઈની લેવાની હોય આ બધા કાગળિયા કરવાના હોય માનો કતારે જીઈબીની વાત કરીએ આવા જે પણ આવા આશરે એકાદા વર્ષમાં અમે સાથે મળી અને સરકારમાં જે પણ જરૂરી છે પાંચ પંદર રોડ કરશી જે કરશી સારા થવા જોઈએ એ સો ટકા ખાતરી આપી હતી અને બીજું અત્યારે જે નાની મોટી તકલીફ છે તો હું ક્ષમા કરવું કે અમારી ડિપાર્ટમેન્ટ રાતે રાતથી જાગી અને પ્રશ્ન પૂરો કરી દેશે આજે વિશીપરા લીધું અહિયાં જરૂરિયાત હતી પંચ આ રોલ લીધો આ રોલ લીધો અને લગભગ હજી જ્યાં પણ જરૂરિયાત છે બે દિવસ બે દિવસ મેં યાદી કરી અને અમારા કમિશ્નર શ્રી સાથે કલેક્ટર શ્રી ડેપ્યુટી કમિશનર અધિકારી સાથે અને જે જે કરી નોટિંગ કરી અને નાના મોટા પ્રશ્ન હોય એ હલ થઈ જાય બીજું મારી વિનંતી છે સરકાર પાસે ખૂબ પૈસા છે એટલે કોઈને દાતારી કરવાની જરૂર નથી હું આ લઈ આવ્યો કોઈ ને અમારા ભાઈ પુષ્કળ પૈસા નથી કારણ કે લગભગ ડાભુરિયા હો આવી ગયા ગામ માં દસ ટકા વીસ ટકા વાળા ને જમીન વાળા એટલે એ બધા અત્યારે ગુફામાં વહી ગયા એટલે એમાં એનો હસે છે બીજું ગોપાલ ઈટાળી જાય મારા ઘરના યાદથી વરા પહેલાં જોવા આપ્યો હતો નરેન્દ્રભાઈની મધર વિશે બોલ્યા હતા એટલે ગમે તે અહીં લડવા આવે હું રાજીનામું દઈ દઉં અને એને બે કરોડ રૂપિયા હું આપીશ એ જીતે તો મોરબીની જનતા જાગૃત થઈ તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાનું અત્યાર સુધી જનતા અન્યાય અત્યાચાર શોષણ અને તાનાશાહી સહન કરી લેતી હતી તો કોઈને તકલીફ ન હતી પણ જેવું જનતા એ બોલવાનું ચાલુ કર્યું કે ભાઈ આ તો ગટર ખરાબ છે રોડ ખરાબ છે પાણી ભરાઈ જાય છે રોડ ઉપર રખડતા ઢોર નો ત્રાસ છે ટ્રાફિક જામ છે અનેક સમસ્યાઓને લઈને આમ જનતાએ જ્યારે અવાજ ઉઠાવવાનું ચાલુ કર્યું તો મોરબીના ધારાસભ્યના પેટમાં નકલી તેલ રેડાવ્યું ત્રીસ ત્રીસ વર્ષ સુધી આજ જનતાએ જ્યારે તમને મત આપ્યા અને સળંગત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા તો તમને મજા આવી તો તમને ગલગલિયા થયા ખુશ થયા આનંદ આવ્યો પણ હવે એ જ જનતા જેને તમને ત્રીસ વર્ષ સુધી ધારાસભ્ય બનાવ્યા છે એ જ જનતા જો સોસાયટીમાં પાણી ભરાઈ જવાના મુદ્દે પીવાનું પાણી ન આવવાના મુદ્દે રોડ ઉપર ખાડા છે ખરાબ રોડ છે એના મુદ્દે તમને સવાલ કરે તો તમને હવે ગમતું નથી અને પાછું ગઈકાલે મેં વિડીયો જોયો કે મોરબીના ધારાસભ્ય એવું કે છે ભાજપના કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે અને હું રાજીનામું પણ આપી દઈશ અને ગોપાલ ઇટાલી અને બે કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપીશ તો મારી મોરબીના ધારાસભ્ય આપેલી આ ચેલેન્જ ને આપણે સ્વીકારી લઈએ છે સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે શુરા હો મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હો ને પાક્કા માણસ હોવ તો આજે દસ તારીખ થઈ છે મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ ગોપાલ ઇટાલિયા પણ વટથી તમારા સ્વીકારે છે પણ મારી એક શરત છે કે મોરબીના ધારાસભ્ય પાટિલ ને પૂછવા જતા નહીં પાટિલ અંકલ મારાથી ભૂલથી બોલાઈ ગયું છે હું રાજીનામું આપું કે ના આપું અંકલ પ્લીઝ મને માફ કરો એવી બધી વાતો કરવાની નહીં પાટિલને પૂછ્યા વગર જ તે તમારા પોતાનામાં હિંમત હોય તમારામાં તાકાત હોય

તમને એવી શરમ આવી જોઈએ તમારે ચેલેન્જ એમ મારવી જોઈએ કે અહીંયા કોઈ આવીને મોરબીમાં આવીને અમે જે ત્રીસ વર્ષમાં વિકાસ કર્યો છે એમાં ખામી ગોતી બતાવે એવી ચેલેન્જ મારવા નથી પણ તમે એવી ચેલેન્જ નથી મારી શક્યા શું કામ તમને ખબર છે કે બધું એવા કામની ચેલેન્જ મારશો તો તો ચાલે જ નથી કામ તો કંઈ કર્યા નથી લાતી બજાર છે પંચાસરા રોડ છે ઉમિયા સોસાયટી છે એસપી સોસાયટી સરદાર પટેલ સોસાયટી અનેક વિસ્તારો છે જે મોરબીના પોષ એરિયા કહેવાય એમાં પાણી ભરાઈ જાય છે ચોમાસામાં થોડોક એક ઇંચ વરસાદ આવે ત્યાં તો રેલમ છેલ થઈ જાય છે તો ત્રીસ વર્ષથી ધારાસભ્ય હોવા છતાંય તમારે હવે મને ચેલેન્જો મારવી પડે છે એ જ તમારી નિષ્ફળતાનો સૌથી મોટો પુરાવો છે અને તમારી ચેલેન્જ અમે સ્વીકારી છે તમારા પોતાના ભાજપના પાટીલ અંકલ ને પૂછ્યા વગર પાટીલ અંકલનો ડર રાખ્યા વગર તમારામાં હિંમત હોય તો બાર તારીખે બપોરે બાર વાગ્યા પહેલા રાજીનામું આપી દો ગોપાલ ઇટાલી આવશે મોરબીમાં જય જય ગરવી ગુજરાત